વાણી અમૃતપૂર્ણ હર્ષકરણી સંજીવની માધુરી દિવ્યમ દ્રષ્ટિપ્રદાન દિવ્યહસનમ દિવ્યમ શુભમ કીર્તનમ બ્રહ્માનંદ પ્રસન્ન સ્નેહરસિતમ દિવ્યમ કૃપાવર્ષણમ યોગીજી ગુરુજ્ઞાન જીવન પદે ભાવે સદા વંદનમ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક હરિભક્તોને જય સ્વામી નારાયણ. યોગીજી પર્વ, આમ તો આ યોગી પર્વની અંદર યોગીજી મહારાજના આપણે પ્રવચનો, પ્રસંગોનું આચમન કરવાનું છે. તેમનામાં રહેલા જે ગુણો છે અને કેવું જીવન જીવ્યા છે, તો તે સંદર્ભે આપણે એક આચમન કરીશું, જેનાથી આપણું જીવન પણ ધન્ય બને. તો આજે આપણે એક એવા પ્રસંગની વાત કરવાની છે કે આમ તો વાંચન અત્યારના યુવા પેઢી હોય કે બાલ્યાવસ્થા હોય કે વૃદ્ધાવસ્થા હોય, આપણને વાંચન ગમતું નથી. પરંતુ જ્યારે યોગીજી મહારાજ સમક્ષ આપણે દ્રષ્ટિ કરીએ ને ત્યારે આપણને વાસ્તવિક ખ્યાલ આવે કે યોગીજી મહારાજને વાંચન કેટલું ગમતું હતું. આમ તો અત્યારે દુનિયાના કોઈ પણ લોકો જે તે ક્ષેત્રની અંદર આગળ વધ્યા હોય, પછી તમે ક્રિકેટ જુઓ કે કબડ્ડી જુઓ કે ઉદ્યોગ ક્ષેત્ર જુઓ, કોઈ પણ ક્ષેત્ર હોય, જો આગળ વધ્યા હોય ને તો એનું એક મુખ્ય કારણ શું છે? કોઈકને એમને આદર્શ રાખ્યા હશે. એટલે કે આપણી ભાષાની અંદર એને રોલ મોડલ તરીકે ઓળખવામાં આવે છે. તેમને આદર્શ તરીકે નજર સમક્ષ રાખ્યા હશે અને સાથે સાથે તેમનામાં રહેલા જે ગુણો છે એ ગુણો પોતાના જીવનમાં પણ આવે ને એવી સતત પ્રેરણા એ લેતા જોવા મળે છે. તો આપણે પણ આપણા ગુરુઓમાં જીવનમાંથી પ્રેરણા લેવાની છે. આપણે આપણા આદર્શ આપણા ગુરુઓ બનાવવાના છે. તો યોગીજી મહારાજ વાંચનારને કેમ દંડવત કરતા?
તો ગોંડલ ગામનો આ પ્રસંગ છે. ઘનશ્યામ ભગતના નામનો એક નાનકડો પાર્ષદ, આમ તો તેની ઉંમર 14 વર્ષની હતી અને સત્સંગના પુસ્તકો કોઈ પણ હોય, વચનામૃત કે સ્વામીની વાતો કે ભક્ત ચિંતામણી, બધી એના પુસ્તકો એને વાંચવાનો બહુ શોખ, એટલે કે બધા પુસ્તકો વાંચે. હવે એ સમયગાળા દરમિયાન જ તે જ્યારે આ 14 વર્ષનો આ ઘનશ્યામ ભગત હતો ત્યારે ભગતજી મહારાજનું જીવન ચરિત્ર હવે નવું નવું છપાણું હતું. એટલે ત્યારે આ બાળકને ખબર પડી ગઈ ભગતને કે ભગતજી મહારાજનું જીવન ચરિત્ર છપાઈ ગયું છે, તો ચાલો ને આપણે વાંચીએ. તો આ ઘનશ્યામ ભગતે એક બેઠક ઉપર એક આખો દિવસ અને એક આખી રાત જાગીને 500 પાનાનું જીવન ચરિત્ર હતું. આ 500 પાનાનું જીવન ચરિત્રનો એને ગ્રંથ વાંચી નાખ્યો. હવે આ વાતની જાણ યોગીજી મહારાજને થઈ. એટલે યોગીજી મહારાજ તો અક્ષરદેરીએ દર્શન કરવા માટે જતા હતા અને ઘનશ્યામ ભગતને જોઈ ગયા. હવે યોગીજી મહારાજને તરત તે મગજની અંદર સ્ટ્રાઇક લાઇટ શું થઈ કે આ ભગતજી મહારાજનું જીવન ચરિત્ર આને એક બેઠકે દિવસ અને રાત 500 પેજનું પૂરું કરી નાખેલું. એટલે એમને યાદ આવી ગયું, તો તરત તે ઘનશ્યામ ભગતને દંડવત કરવા લાગ્યા યોગીજી મહારાજ. વિચાર કરો, ગુરુ શિષ્યને દંડવત કરે એ કેવું કહેવાય? તમે લોકની અંદર જુઓ તો ગુરુ કોઈ દિવસ એવી રીતે દંડવત શિષ્યોને કરે એવું 5% નહીં પણ 2% જ જોવા મળે છે. પરંતુ યોગીજી મહારાજ તો આ ઘનશ્યામ ભગતને ઉંમર 14 વર્ષની અને દંડવત કરવા લાગ્યા. હવે ઘનશ્યામ ભગતને વિચાર આવ્યો કે આ ગુરુ મને પગે દંડવત કરે છે, અને તરત એ ભાગી ગયા. અને એમાં જ તે યોગીજી મહારાજે વિનુભાઈ ન્યા હતા, એટલે કે હાલ જે મહંત સ્વામી મહારાજ, તો એમને એમ કીધું કે એમને પકડી રાખો ભગતને. હવે વિનુભાઈ મૂંઝાયણા કે કરવું શું? હવે યોગી બાપાને દંડવત કરતા રોકવા કે પછી ભગતને પકડવા, એટલે કઈ આજ્ઞા પાળવી? અને ત્યાં જ યોગીજી મહારાજ તરત વિનુભાઈને કહી દીધું, આજ્ઞા પાળો, ભગતને પકડો. અને વિનુભાઈએ ભગતને પકડી રાખ્યા. પછી તો બીજા યુવકોને પણ યોગીજી મહારાજ દંડવત કરતા રોક્યા, પણ ત્યાં સુધીમાં તો યોગીજી મહારાજે એ ઘનશ્યામ ભગતને 3 દંડવત પૂરા કરી નાખ્યા હતા. અને યોગીજી મહારાજ ત્યારે બોલેલા, જો આપણા ગુરુઓમાંથી કેમ પ્રેરણા લેવાની છે, ત્યારે યોગીજી મહારાજે બધા વિનુભાઈ, યુવકો, ઘનશ્યામ ભગત પણ હતા હાજર, અને વાત કરી કે ઓહો, ભગતજી મહારાજનું આમને જીવન ચરિત્ર વાંચ્યું એટલે ભગતજી મહારાજનું સ્વરૂપ થઈ ગયા. કેટલી શ્રદ્ધા, તમે વિચાર કરો. તો આવા હતા યોગીજી મહારાજ. એમના દરેક પ્રસંગોની અંદર આપણને કંઈક ને કંઈક શીખવા મળે. કોઈક સત્સંગમાં પુસ્તકોનું વાંચે, મુખપાઠ કરે, યોગીજી મહારાજને ઘણું બધું ગમતું.
અને વાંચન કરનારને બહુ સન્માન પણ આપતા. પણ આવું કેમ? કારણ કે જો પૈસા હોય, ગાડી બંગલા પણ હોય, તમારે બુદ્ધિ, આવડત, સત્તા, જ્ઞાન દ્વારા તમે બધું પ્રાપ્ત કરી શકો, પરંતુ તમારા જીવનની અંદર એ આધ્યાત્મિક વાંચન ન હોય, એટલે કે જ્ઞાન ન હોય ને, તો જીવનમાં કાયમ દુઃખ રહે. લોકની અંદર આપણે જોઈએ છીએ, ગમે તેટલી સાધન સંપત્તિ હોય એની પાસે, ગમે તેટલા સંબંધો સારા હોય, પણ જો જ્ઞાનનો અભાવ હોય ને, તો નાની એવા વાતમાં પણ એ મોટા ઝઘડા કરતા જોવા મળે છે. એટલે યોગીજી મહારાજનો આશ્રય હતો કે વાંચન જેટલું પણ જ્ઞાન પ્રાપ્ત થશે ને એટલી દ્રઢતા વધશે, પણ વાંચનથી દ્રઢતા થશે. શ્રીજી મહારાજે જ આ વાતની પુષ્ટિ કરતા વચનામૃત ગઢડા મધ્યનું 8મું વચનામૃતમાં જણાવે છે કે પોતાના જે સંપ્રદાયનું જે શાસ્ત્ર હોય ને, એને જે પોતાના સંપ્રદાયની પુષ્ટિ કરે છે. કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ ધર્મ હોય, એને એ ધર્મની અંદર કે સંપ્રદાયની અંદર આગળ વધવું હોય, પુષ્ટિ કરવી હોય, તો એના જે ધર્મની અંદર, સંપ્રદાયની અંદર જે શાસ્ત્રો આપ્યા છે, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સ્વામીની વાતો, વચનામૃત, શિક્ષાપત્રી, તો એના મુખ્ય આધાર સ્તંભો ગણવામાં આવે છે. તો એ આધાર સ્તંભો પ્રમાણે જો એ વર્તશે, એ શાસ્ત્રોનું વાંચન પઠન કરશે, તો જ્ઞાન એ ધર્મનું, સંપ્રદાયનું, એ ગુરુઓનું અને ભગવાનનું યથાર્થ સુખ એ પ્રાપ્ત કરી શકશે. તો આપણે પણ વચનામૃત સ્વામીની વાતો વાંચવાનું છે અને આ જીવન ચરિત્રનું વાંચન કરીશું ને, તો આપણા જીવનની અંદર સંપ્રદાયનું પણ જ્ઞાન પ્રાપ્ત થશે, દ્રઢ થશે તો ખરી, પણ જે અક્ષરધામમાં જવાની જે બે પાંખો છે, આજ્ઞા અને ઉપાસના, આ પણ દ્રઢ થશે. તો આપણા જીવનમાં ગમે તેટલી પરિસ્થિતિ વિપરીત આવે, પણ આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જો વાંચનનો સહારો લેશું ને, તો આપણે જીવનમાં આગળ જ વધીશું. અમેરિકામાં પ્રમુખ એક રૂઝવેલ્ટ થઈ ગયેલા. હવે પોતાના ખંડની અંદર પોતે યુએસના પ્રેસિડન્ટ છે, પણ એમના ખંડની અંદર અબ્રાહમ લિંકનનો ફોટો રાખતા હતા. ત્યારે કોઈકે આ રૂઝવેલ્ટને કીધું કે તમે અત્યારે અમેરિકાના પ્રેસિડન્ટ છો અને તમારા ખંડની અંદર અબ્રાહમ લિંકનનો ફોટો તમે કેમ રાખો છો? ત્યારે રૂઝવેલ્ટે જણાવ્યું હતું કે વિપરીત પરિસ્થિતિની અંદર લિંકન કેવી રીતે વર્ત્યા ને એ યાદ કરવાથી મારી જે વિપરીત પરિસ્થિતિ આવે છે ને, એમાં મને માર્ગદર્શન મળે છે. તો જો માર્ગદર્શન મેળવવા માટે આપણા ગુરુઓનું વાંચન, જીવન ચરિત્રનું વાંચન કરવાનું છે.
એ અર્જુનને પ્રશ્ન હતો અને શ્રીમદ ભગવદ્ ગીતા તમને યાદ છે કે રણ મેદાનની અંદર 18 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું છે, વાત સાચી, પણ દરેક સમસ્યાનું સમાધાન એ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કરેલું છે અને એ ભેટ આપણને આપ્યો શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ દરેક પ્રશ્નોનું સમાધાન આપવામાં આવ્યું છે. તો એ શાસ્ત્રનો સાર છે આપણો. તો આપણા આદર્શની આપણા ગુરુઓનું જીવન છે, એમનામાંથી આપણને ઘણું બધું શીખવા મળે. જો દરેક ગુરુઓની અંદર શીખવા જેવું હોય છે ત્યારે તેના અનુયાયી હરિભક્તો જોવા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, ભગતજી મહારાજ, યોગીજી મહારાજ, એમનામાં ધૈર્ય તમે જુઓ કેવું ધીરજ હતું, કેટલું સહનશીલતા હતા. યોગીજી મહારાજ ને 17 17 રોગો હતા, લઈને ફરતા હતા, પણ છતાં પણ અલમસ્ત યોગી તરીકે ઓળખાય છે. તમે એનો ફોટો જુઓ ગમે ત્યારે હસતું મુખ જ હશે, હસતી વાત જ હશે. એ સહનશીલતા પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં જુઓ, એ કર્મઠતા કેટલું હતું. એ પછી 110 ગામની અંદર પણ પધરામણી થઈ જાય, 110 ઘરે પધરામણી થઈ જાય, પછી 10, 20, 30 ગામો હોય એક સાથે, તો યોગીજી મહારાજ કે પ્રમુખ સ્વામી મહારાજે કરેલું છે. એ વિઘ્નો સામે સંઘર્ષ તમે જુઓ, તપ જુઓ, સેવા જુઓ, પ્રેમ જુઓ, એમની ભક્તિ કેટલી છે અને પોતાના ગુરુનું કેવું સેવન કરતા હતા. અત્યારે હાલ પણ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ જે મહંત સ્વામી મહારાજ, એ મુશ્કેલીઓ સામે પણ એ સ્થિર કેમ રહી શક્યા, એમની ગુરુ ભક્તિ કેવી હતી, એ ભક્તો માટે કેવી રીતે ઘસાય છે જાય છે ને, એ પણ આપણને શીખવા મળે છે. તો આ બધું જ જો આપણા ગુણાતીત ગુરુઓના જીવનમાંથી આપણને શીખવા મળે છે. એટલે જ કોઈકે કીધું છે ને કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ન ટળે, ભલે વાંચે ચારે વેદ. વેદો તમે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, ચારે ચાર વેદો વાંચી નાખો, રામાયણ, મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવત વાંચી નાખો, પરંતુ ગુરુ વિના તમને જ્ઞાન ઉપજતું પણ નથી અને ભેદ રહ્યો ને અને સંશય શંકા રહીને એનું સમાધાન નથી થતું. એટલે ગુરુના જીવનમાંથી આ દ્રઢ થશે. એક વખત સ્વામી વિવેકાનંદને આશ્રમની અંદર બેઠા હતા અને ઘણા બધા શિષ્યો હતા. એમાંથી થોડાક શિષ્યો એક પ્રશ્ન પૂછ્યો વિવેકાનંદ સ્વામીને કે અમારે satsang પ્રચાર કરવો છે તો એના માટે અમે શું શું ભણવું જોઈએ? અમારે આપણે ડૉક્ટર બનવું હોય તો આપણે સલાહ લેવી કે ડૉક્ટર માટે જો બી ગ્રુપ લેવાનું અને એમાં બાયોલોજી આવે એ વધારે વધારે ધ્યાન રાખવાનું, અને એમાંય કોઈ એક્સપર્ટ કોઈ અંગનું થવું હોય તો એમાં ને એમાં તમારે ભણવાનું, એક્સપર્ટ થવાનું, MBBS થવાનું, MD થવાનું, આવું આપણને કહેવામાં આવે. તો આવો જ પ્રશ્ન એમને કીધો, પ્રચાર અમારે કરવો છે તો એના માટે અમે શું શું કરીએ? ત્યારે વિવેકાનંદ સ્વામીએ દરેક શિષ્યોને ઉપદેશ આપતા કીધું કે રામકૃષ્ણ પરમહંસનું તમે જીવન ચરિત્ર વાંચો.
જો એ કારણ શું હતું? કારણ કે ગુરુના જીવનમાં આપણી એ સઘળી સમસ્યાનું છે ને સમાધાન છે, અને ખૂટે નહીં ને એટલી બધી પ્રેરણા એમના જીવન ચરિત્રોમાંથી જોવા મળે છે. હવે યોગીજી મહારાજનું જીવન ચરિત્રની વાત કરીએ, ભલે અત્યારે આપણને પેજ 300થી 400 જોવા મળે છે નવું બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજનું જીવન ચરિત્ર, એ વિસ્તૃત જીવન ચરિત્ર 4000 પાનાનું હતું. અને એમાંથી ઈશ્વરચરણ સ્વામી, મોહનલાલ પટેલ, હર્ષદભાઈ દવે, આ બધા હરિભક્તોએ ચુનિંદા પ્રસંગો, આમ તો એક પણ પ્રસંગ કપાય એવો નહોતો, પણ એમને બધાય પ્રસંગો આવી જાય, બધા ગુણો આવી જાય ને એવી રીતે જીવન ચરિત્ર રચ્યું છે. અને આધુનિક સમયની અંદર વ્યક્તિઓ પાસે ટાઈમ નથી, તો ટાઈમના વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવા માટે આપણને જીવન ચરિત્ર પ્રમુખ સ્વામી મહારાજના જુઓ જીવન ચરિત્ર 10 ભાગ, કેવું વિસ્તૃત જીવન ચરિત્ર છે. તો શું વિસ્તૃત છે તો શું ન વાંચવું? એ દરેક એ જીવન ચરિત્રના વિસ્તૃત ભાગમાંથી આપણને પ્રેરણા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજ તો યોગીજી મહારાજના જીવન ચરિત્ર બાબતે કહેતા કે યોગીજી મહારાજનું જીવન ચરિત્ર તમે 100 વાર વાંચો ને તોય ઓછું છે. તો વિચાર કરો કેટલો મહિમા એ શિષ્યને ગુરુનો છે. પ્રમુખ સ્વામી મહારાજ તો વાંચન સંદર્ભે પણ ઘણી વખત સભાની અંદર કહેતા કે જેટલું વાંચન ને એટલો મહિમા વધે, અને જેટલું વાંચન ને એટલી આંતરિક પરિપક્વતા વધે. બાહ્ય રીતે તો જો તમે કાંઈ નહીં કરો ને તોય શરીરના અંગો વધવાના જ છે, ગટપણ આવવાનું જ છે, યુવાની જવાની જ છે. પણ જીવનની અંદર જેટલું વાંચન તમારા જીવનની અંદર દ્રઢ હશે ને એટલા તમે આંતરિક પરિપક્વ થઈ જશો. અને જે આંતરિક રીતે ઘડાઈ ગયો ને તેને બાહ્ય પરિસ્થિતિ કોઈ પણ અસર કરતી નથી. તો યોગી પર્વ નિમિત્તે આ પ્રસંગની અંદર એક વાંચનારને દંડવટ એ કેમ કરેલા છે એનું કારણ આ છે કે યોગીજી મહારાજને આ ગમતું હતું. યોગીજી મહારાજ નહીં, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ એ વાંચનારને સાક્ષાત દંડવત જ કરે છે. તો આપણે પણ જો ગુરુને રાજી કરવા છે એવો આપણો એક ઉદ્દેશ છે. તો આ રાજીપો રાખવો હોય ને અથવા રાજી કરવા હોય તો આપણે પણ satsang આપણા જે શાસ્ત્રોની અંદર, આપણા સંપ્રદાયની અંદર જે શાસ્ત્રો આપવામાં આવ્યા છે ને એ શાસ્ત્રોનું આપણે પઠન કરવું પડે, મનન કરવું પડે, ચિંતન કરવું પડે, તો આપણા જીવનની અંદર દરેક સમસ્યાનું સમાધાન થાય. તો યોગી પર્વ નિમિત્તે આજે આપણે વાંચનારને દંડવટ આ પ્રસંગ તો જોયો, પણ આમાંથી પ્રેરણા આપણે લઈએ એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.